હવે સરકારી કર્મચારી અધિકારી દ્વારા ડિજિટલ લાંચ લેવાનો નવો કિમિયો. છાપી તલાટી કમ મંત્રી શ્રી નરેશભાઈ ચૌધરી દ્વારા ડિજિટલ લાંચ લેવામાં આવી. 15માં નાણાં પંચ યોજના હેઠળ ગામનો વીડીપી પ્લાન તૈયાર કરવામાં આવે છે, જેમાં સરપંચશ્રી તથા પંચાયતની બોડી કામનું એડવાન્સમાં આયોજન કરે છે. છાપી ગામમાં જ્યાં કોઈ મકાન કે સોસાયટી બની નથી ત્યાં ગટર અને પાણીની પાઇપલાઇન સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીની સૂચનાથી બનાવવામાં આવી. ગામના જાગૃત નાગરિક દ્વારા જ્યારે આ બાબતે વડી કચેરીએ જાણ કરવામાં આવી ત્યારે વિસ્તરણ અધિકારી શબ્બીરભાઈ મંસૂરી દ્વારા તપાસ નામે નાટક કરી તેનો 1 લાખ રૂપિયાનો વ્યવહાર નક્કી કરીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં વિસ્તરણ અધિકારીના ભાગે 65,000 અને તલાટી કમ મંત્રીશ્રીને 35,000નો વ્યવહાર નક્કી કરવામાં આવ્યો છે. જેમાં લાંચના નાણાં 65,000 રોકડા સબીરભાઈ મંસૂરીને રોકડા આપવામાં આવ્યા અને તલાટી કમ મંત્રીશ્રીના ભાગનો વ્યવહાર 35,000 તલાટી કમ મંત્રી નરેશ ચૌધરીના ખાતામાં વિકાસનું કામ કરતા કોન્ટ્રાક્ટર મુકેશભાઈ રામસંગભાઈ ચૌધરીના મોબાઈલ નંબર દ્વારા ફોન પે અને ડિજિટલ લાંચ આપવામાં આવ્યું. વધુમાં છાપી તલાટી કમ મંત્રી શ્રી બધાની આગળ હું બનાસકાંઠાના પૂર્વ સાંસદને પૂર્વ ગુજરાત રાજ્યમંત્રી પરબતભાઈ પટેલનો ખાસ માણસ છું તેવું બધાની આગળ રોફ જમાવીને નાના કર્મચારીને કોન્ટ્રાક્ટરને ડરાવી ખૂબ ભ્રષ્ટાચાર કરે છે.
કેટલા કાકા ઉડ્યા તમારે?
બેન હતી અમારે એક સોસાયટીમાં.
હા.
એના 1-1 લાખ રૂપિયા જેવા હતા.
કઈ સોસાયટીમાં?
એટલે આ સમો રોક્યું તું આને?
આ તો ડીઝલ ફાઇનાન્સ યાર.
એટલે ફાઇનાન્સ છે કે શું છે કે એમ
હવે આવા તો કેટલાય લોકોના રોકડા આવી પૈસા.
ઓહો.
એમાં શિક્ષકોના કેટલાય છે. 21 તારીખે જ કોક મૂકેલા હતા એમને.
મને એક બાઈટ આપશો કે ભાઈ આવા પૈસા રોકાયેલા છે?
ના, મારે કોઈ લેવા દેવા નહીં. આ તો.